આજરોજ ગાંધીનગર ખાતે કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહની અધ્યક્ષતામાં અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં એકસો બેમાં આંતરરાષ્ટ્રીય સહકાર દિવસ નિમિત્તે સહકારથી સમૃદ્ધિ કાર્યક્રમનું આયોજન કરાયું. ગાંધીનગર ખાતે કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિતભાઈ શાહની અધ્યક્ષતામાં, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં એકસો બેમાં આંતરરાષ્ટ્રીય સહકાર દિવસ નિમિત્તે સહકારથી સમૃદ્ધિ કાર્યક્રમનું આયોજન થયું. મંત્રીઓ, સહકાર ક્ષેત્રના અગ્રણીઓ, તદુપરાંત દેશભરમાંથી સહકારી દૂધ મંડળીઓ, એપીએમસી સહિત વિવિધ સહકારી ક્ષેત્રો સાથે જોડાયેલા સંગઠનોના સભાસદો તેમજ વાગરા વિધાનસભાના એમએલએ અરુણસિંહ રાણા તેમજ જ્યોતિન્દ્રભાઈ મહેતા સાલ ઓઢાડી તેમજ મોમેન્ટો આપી માનનીય મુખ્યમંત્રીનું સ્વાગત કર્યું. ગાંધીનગર ખાતે કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિતભાઈ શાહની અધ્યક્ષતામાં, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં એકસો બેમાં આંતરરાષ્ટ્રીય સહકાર દિવસ નિમિત્તે સહકારથી સમૃદ્ધિ કાર્યક્રમનું આયોજન થયું. મંત્રીઓ, સહકાર ક્ષેત્રના અગ્રણીઓ, તદુપરાંત દેશભરમાંથી સહકારી દૂધ મંડળીઓ, એપીએમસી સહિત વિવિધ સહકારી ક્ષેત્રો સાથે જોડાયેલા સંગઠનોના સભાસદો તેમજ વાગરા વિધાનસભાના એમએલએ અરુણસિંહ રાણા તેમજ જ્યોતિન્દ્રભાઈ મહેતા સાલ ઓઢાડી તેમજ મોમેન્ટો આપી માનનીય મુખ્યમંત્રીનું સ્વાગત કર્યું. Faizal Dudhwala, S nine news, Varadiya.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.